રાજકુમાર જાટની મર્ડર મિસ્ટ્રીનો ભેદ ઉકેલાશે. રાજકુમાર જાટ મોત કેસમાં તપાસ ટીમ એક્શનમાં. એસપી કચેરીમાં ગણેશ જાડેજા સહિત તેર શખ્સની પૂછપરછ. ત્રણ જગ્યાએ નોંધાયેલી એફઆઈઆરની તપાસ હાઈકોર્ટે સુરેન્દ્રનગર એસપીને સોંપી. સુરેન્દ્રનગર એસપી અને ધાંગધ્રાના ડીવાયએસપી સહિત તપાસની ટીમ અત્યારે તપાસમાં જોતરાઈ છે. તમામ શકમંદોના નિવેદનો લેવામાં આવી રહ્યા છે. દસમી તારીખ સુધી તપાસ પૂર્ણ કરી એસપી વિગતવાર રિપોર્ટ સોંપશે. સંવેદનશીલ કેસમાં પોલીસ સતર્કતાથી આગળ વધી રહી છે. રાજકુમાર જાટ મોત કેસમાં તપાસ ટીમ હવે એક્શનમાં. એસપી કચેરીમાં ગણેશ જાડેજા સહિત તેર શખ્સની પૂછપરછ કરવામાં આવી. તમામ શકમંદોના નિવેદનો લેવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર એસપી તપાસ પૂર્ણ કરી વિગતવાર રિપોર્ટ સોંપશે. સંવાદદાતા વિજય આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિજય, રાજકુમાર જાટ મર્ડર મિસ્ટ્રી હવે ઉકેલાશે એવું લાગી રહ્યું છે, કારણ કે હવે તપાસ ટીમ એક્શનમાં આવી છે. કઈ રીતની તપાસ કરવામાં આવી રહી છે, શું જાણકારી?
જી જોઈ વાત કરવામાં આવે તો જે ગોંડલના રાજકુમાર જાટના હત્યા મામલે ગણેશ ગોંડલ અને તેમની સાથે તેર લોકો સામે જે મારમારી, હત્યા અંગેના અને અપહરણની ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈ જે ભોગ બનનારના પરિવારજનો દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. ત્યારે હાઈકોર્ટ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ અને ધાંગધ્રાના ડીવાયએસપી જેડી પુરોહિતને આ તપાસ સોંપવામાં આવી હતી. આ તપાસ સોંપ્યા બાદ હાલે દસ ડિસેમ્બર સુધી જે તપાસની તપાસની રિપોર્ટ સોંપવાનો હાઈકોર્ટે હુકમ કર્યો છે, જેને લઈ આજે ગણેશ ગોંડલ અને તેની સાથે રહેલ તેર લોકોને સુરેન્દ્રનગર એસપી કચેરી સમક્ષ હાજર થયા હતા અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જી જોઈ.
વિજય, આભાર આપનો જાણકારી આપવા માટે.